છ સાત છોકરા નાવા પડ્યા છે, વિડીયો તમે જોયો છે, એમાં એક છોકરાનું ડેથ થઈ ગયું. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. બબુને અઢી વર્ષનો થયો ને આજ જોખો એક મહારાજના મંદિરને જોખવાનો છે એના મામાને ઘરે. તો હમણાં કલાકમાં નીકળવાનું થશે. બબુરી હુતા ચકલી માટે. કાલે મુરાગટ ગયા બધા ઘરે, આજ પાછું મહારાજના મંદિરે જવાનું છે જોખવા માટે. રાતે એડિટિંગ કરવું હતું તો હુઈ ગયો, એમને સાડા દસ દસ શું થઈ ગયું હશે. હજુ પર એટલી ઊંઘ આવે ને ઠંડા વાતાવરણમાં. એડિટિંગ કરીને સવારે પાંચ વાગે ઉઠીને મસ્ત ફ્રેશ મોટો મોટો ધોઈ બ્રશ બ્રશ કરીને પછી એડિટિંગ ચાલુ કર્યું. તો હજી અપલોડ તો ચડાયું જ નથી. હવે અહીંયા થોડું નેટવર્ક હમણાં દસમા દિવસથી હે નેટવર્ક પ્રોબ્લેમ રહે એટલે અપલોડ નહીં થતો.
તેર ચૌદ કેરીઓ છે. આ ઓલી આંબો
કયો
એ કેવો કહેવાય છે?
હાપુસ તો
ના, અને
એટલે કેસર પણ જમ્બો કેસર તૈયારી ઓલી નથી સહી વરી એ બે એક જ દે તો શું
કેસર આ રહ્યો, આ રહ્યો ઈ. ના, એ કેસર આ બધી આને સો આઠ દસ રે કેસર અને આર્યા ઓલે.
આ એમ આપણે ખબર નહીં. ભેંસો માટે ઘાસ નાખી દીધો. હવે બપોર સુધી શાંતિ. પપ્પા ચા પીએ હેરા, ચા પીને હવે હું નાઈને પછી નીકળવાનું થશે. છે ને
વિડીયો અપલોડ કરવા માટે છે ને ફોન ફ્રીજમાં મૂકવો પડે ને આ વિડીયો અપલોડ હવાર હવારમાં થાય નહીં અને મારે ઉતાવળ હતી આજ. તે મૂકવો પડ્યો ફ્રીજમાં.
વિડીયો અપલોડ થઈ ગયો, હવે કોઈ ટેન્શન નથી. આઠ હવે હું નીકળીશ. બબુ ના હેરા પણ બબુ નાવું નથી એટલે એના ગીત ચાલુ છે. એ આવશે ગાડી, હું બાઇક લઈને પહોંચું, પછી તને જોખણું છે જોખણું કરી નાખું, પછી એક લગ્નમાં પણ આવવાનું છે. કોમ બધા ભેગાના ભેગા ભેગાના ભેગા ભેગાના ભેગા.
તો બસ બબુનું જોખણું પતી ગયું અને એક જગ્યાએ જમણવારમાં જવાનું હતું એ પણ પતાવી દીધું. ઓફિસ આવ્યો અને માંડ માંડ કરીને સવારે નેટવર્ક પૂરું પાડીને વિડીયો અપલોડ કર્યો હતો. અને જુઓ તે અપલોડ થઈ રહ્યો અને પબ્લિશ કરવાનો વારો આવ્યો એક બાર ને પિસ્તાલીસે. યુટ્યુબ તરફથી વિડીયો મતલબ ના પાડ્યો કે હવે તમે અપલોડ ના કરી શકો, એક બાળકોની સિક્યુરિટી માટે. પણ એવું કે મેં શૂટ કર્યું નહોતું. હવે પાછી કાલે અપલોડ ના કર્યો, આજે પાછું અપલોડ નહીં થાય, હવે પાછું કાલે અપલોડ થશે. એટલે વચ્ચે બે ત્રણ દિવસ નીકળી ગયા વિડીયો ના આવતા. આવું થાય કોઈક કોઈક દિવસ, પણ વાંધો નહીં. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારો એક નવા વ્લોગમાં. તો આજ રવિવારથી મસ્ત <clears throat> જુવારનું કટિંગ ચાલુ કર્યું છે બે દિવસથી. તો આજે ઓપનો નંબર છે થોડુંક વાટવાનો. અને આ બાજુ આપણે જોઈશ, આ બાજુ જુઓ ભાઈ એરંડાનું કટિંગ થઈ ગયું છે, પાથરા બાથરા થઈ ગયા અને હવે સીધા ગોઠવવાના છે. તો શું બળતણ માટે કોમ લાગે શિયાળામાં. પણ ભાગીદારને હમણાં લગ્ન લગ્ન ઉપર લગ્ન આવે છે ને, તો હમણાં કોમ થોડુંક લેટ થાય છે. આ એરંડા તો કટિંગ બાકી છે, પણ થઈ જશે ખરી છ સાત દિવસમાં બધું. તો આટલું કટિંગ કરી નાખ્યું, આટલો અમે બધું બાકી છે આખે આખું જેટલું છે એટલું બધું હવે કટિંગ કરી નાખવાનું, તો શું ટ્રેક્ટરની ખેડ થઈ જાય બધું. હવે આ કંઈ વધવાનું છે નહીં. <laughs> આજે આપણે શ્રી ગણેશ કરશું. બોલો, મસ્ત કાકરવાળું દાંતરડું અને કોમે લાગી જઈએ. એક કેરો મેં પૂરો કર્યો, બીજો પાપાએ પૂરો કર્યો, હવે બીજો ચાલુ કરું છું. માં લઈને આવી છે પાણી, ઠંડુ ઠંડુ ફ્રીજમાંથી કાઢી લાવ્યો છે. ઋત્વી ચા લઈને આવી. હે તે હાલ કે તાર શું લાય, શું એમાં પાણી બેટા?
પણ તું ઢૂંઢો થઈ જાવ કોણ હરા પોણી હાર્યું તો સાફ
તો
ઈ બાનો સા.
બાનો સાથે એમાં તમારો મોળો સાથે.
હોય લે આ ટાટો ઘણો
મેં તો પીધો
જો હવે
થાય એટલે મેળ ગયો અહીંયા નથી ઘણું બધું
હેડ હેડ હેડ
કે પરાઠા તો
ઉપર તો એક વાર તો.
બોલા બેઠા.
દોસ્તો, વાગ્યા છે સાડા આઠ ને તડકો પડવા મળ્યો છે. બસ માની આવે રે ભારો લઈને ને મારે એક લગ્નમાં આવવાનું છે, તો હું નાઈને પછી લગ્નમાં નીકળું. તો કે ઓફિસ તો ગયો જ નહીં આજ. બસ તો થોડાક નાસ્તા પાણી થઈ ગયા, નાહી લીધું ને હવે નીકળો. વાગ્યા લગભગ પોણા દસ થઈ ગયા. બાઇક પડ્યું છે, બીજું બાઇક લઈને આવવાનું છે. આ બાઇક થોડુંક એ બીજો ભાઈ લઈને હેરો. તો પકડ્યો. લ્યો, લગ્નમાંથી ઘરે આવ્યો ને એમાં તળાવમાં છ સાત છોકરા નાવા પડ્યા છે. વિડીયો તમે જોયો છે. એમાં એક છોકરાનું ડેથ થઈ ગઈ, કારણ કે થોડોક આગળ જતો રહ્યો ને એમાંથી ખોદકામ કરેલું હતું ને તળાવમાંથી માટી વધારે ઉપાડેલી હતી, તો એમાં એક છોકરાનું ડેથ થઈ ગઈ. ગરમીના દિવસો છે, નાવામાં થોડું ધ્યાન રખાય. અનુભવ હોય ને એ તળાવમાં પડાય. મને તમારા ગામની ખબર છે કે ગામનું તળાવ વધારે ઊંડું કરેલું છે, અતિશય ઊંડું કરેલું છે. નાવા તો જવરાય જ નહીં, કારણ કે ભેંસો આગળ જતી નથી, તો આપણે નાવાનું હાલે એટલે પંદરથી સોળ ફૂટ ઊંડું પાણી છે હાઈટ ઉપર.
લગભગ મોસ્ટ ઓફલી આખી ખેડ કરી દીધી છે, થોડીક બાકી છે, ભાગીદાર આવે એટલે થોડાક એરંડા કાપેલા પડ્યા છે, બધા ગોઠવી નાખે ને તો આપણે આખી ખેડ કરી નાખા. પાપા બાજુ આપણે કહીએ ગોંદો બાળે હેરા, ગોંજો પીવાનો નહીં, ખેતરમાં એક્સ્ટ્રા કબાડો જે હોય એને બાળવાનો. જે ખેતરમાં જેટલું નકામી વસ્તુ છે ને એ બધી આ રીતે થોડી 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 અલગ અલગ જગ્યાએ બાળવાની થાય.
મોળો ચા.
મોળો છે તો
મોળો છે ને તો તમે કીધું હું પીશું.
પાપાની મોળી ચા મારે પીવી પડી. ખેતરમાં આપણે બે ચા ના આવે, એક મીઠી ને એક મોળી થોડી આવે. તો કે એ મીઠી નહીં પણ માપસરની, પણ બે નહીં લાવવાની, પછી ખેતરમાં એક હોય તો પી લેવાની જે હોય. તો બસ આ વિડીયોને એન્ડ કરીશ. આશા રાખીશ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ નાવ. પાપા દીવ અગરબત્તી કરી દીધી એટલે મતલબ હાડા હાથ જેવું થઈ ગયું છે. ચલો ફોન ભરાઈ જઈએ.